ફરી વાત કરીએ રાજકોટની, તો રાજકોટ મનપાના આરોગ્ય વિભાગનો સૌથી મોટો દરોડો મોરબી રોડ પરથી 4.5 ટન ડુપ્લીકેટ માવો પકડી પાડવામાં આવ્યો છે. રાજલક્ષ્મી એવન્યુ મેઇન રોડ પરના સીતારામ ડેરી ફાર્મના ગોડાઉનમાં ચેકિંગ કરવામાં આવતા કોલ્ડ સ્ટોરેજમાં સંગ્રહ કરેલ રીયુઝ કરવા માટે 150 કિલો વાસી મીઠાઈ તથા 60 કિલો વાસી શ્રીખંડ તથા 13.50 લાખની કિંમતના 4500 કિલો ભેળસેળ મીઠાઈ માવા સહિત કુલ 4700 કિલો અખાદ્ય ચીજોનો નાશ કરવામાં આવ્યો હતો. ટીવી સ્ક્રીન પર આપણે જોઈ શકીએ છીએ કે કઈ રીતે આ જે જથ્થો છે તે પકડી પાડવામાં આવ્યો હતો અને ખૂબ જ મોટી સંખ્યામાં, હજારો કિલોની સંખ્યામાં આ અખાદ્ય જે જથ્થો હતો તે પકડાયો હતો. આ જે કોઈ ખાદ્ય પદાર્થ જે આપણે જોઈ રહ્યા છે, જે માવાની આઇટમ છે કે બીજી જે કોઈ મીઠાઈ જોઈ રહ્યા છે, આ બધી જ વાસી થઈ ગયેલી આઇટમો છે અને રાજકોટમાં આ રીતે દરોડા પાડીને અહીં આ જે 4700 કિલો અખાદ્ય જે અન્ન હતો તેનું નાશ કરવામાં આવ્યું. 13.50 લાખની કિંમતના 4500 કિલો જે હતું અખાદ્ય અન્ન હતું તેનો નાશ કરવામાં આવ્યો. મીઠાઈ અને વગેરે માવો જે છે તે એકદમ અખાદ્ય હતા, તદ્દન વાસી હતા અને તેનો નાશ કરવામાં આવ્યો હતો.